લેખ મોલખાણી એ ઓશી કે આઈ માં વાત રે મોંડશે, લમણે આઈ હરેશ લાડ રે કર.
એ સભાવાળો ભાઈ ખુમેશ, નારાયણભાઈ પકા, રોમુભાઈ મહારાજ, એ સભાવાળો, ગોમે ગોમના મહેમાનો, નાગજી સરપંચ, એ આ વેળાએ મોરાની માતા મજા કહું છું ભયા. સભાવાળો,
મડી.
આજ તો મારી બૂનનો અવસર છે અને આ મેદની હમી હોતની પબા ભાઈ આ હત્યા હમી તાચીરી છે. સભાવાળો, એ એનો બદલો, એનો ઉજાગરાનો બદલો ના આલું તો ખુમેશ મારું નોમ દેહમાં માતા ના કહેવરાય.
મડી. મામા મામા.
સભાવાળો, સમય વગર, પળ વગર ને વેળા વગર નારાયણ ભાઈ કોઈ બનતું નહીં. તે મારી દેવની વેળા હોય, મારી દેવની પળ હોય, મારા દેવનો સમય હોય. સભાવાળો, કાલ બનાવી દેવું છે, પણ મારી પળ વગર કોઈ બનતું નહીં. મારી દેવની પુણ્ય પાકે તો તમારો ને મારો લેખ જાગે એવું અત્યારે દેહમાં માતા બોલું આ વેળાએ સભાવાળો.
તમે તમારા પણું નહીં મેલો તો હું દેવ મારા પણું આયખ મેલું ના. એ નારાયણ ભાઈ, તમે નતું ધાર્યું ને નતું વિચાર્યું અન બનાઈ આલ્યું છે, એના નોમના ઢોલ વાજી રહ્યા છે.
એ ભાઈ સભાવાળો, આ જીવન ભાઈ હાલ એવું કીધું કે હત્યામાં છે, હત્યામાં છે, પણ જીવન ભાઈ મારા દેવની પલોઠીમાં દબાયેલું છે જે છે એ સભાવાળો. હે તે મારું છે ને મારે દેવને સંભાળવાનું છે. અને કોઈ દાડો નારાયણ જો લોસો આ બધું જગતમાં મોરાની માતા ના કહેવરો એવું અત્યારે વેળાની માતા બોલું ભાઈ.
વગાડ વગાડ મારી કચ્છવાગડની ધણીઓણી આવો.
એ ભાઈ નારાયણ ભાઈ બકા, સભાવાળો, તે અત્યારે હું કાળાની માતા છું અને મારી પળ બાઝે અને પળે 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 ટોપું ના કરીને આવું દેહમાં દેરું ના કેરો નાગજી સરપંચ એવું અત્યારે માતા બોલું આ વેળાએ.
માં.
સભાવાળો, પણ મારી ધણીની પુણે હોય ને તો મારે દેરાને ખાળે ઊભું રહેવું પડે.
સાચું.
મારે દેરાને ઘરશેડી ગોતવી પડે કે હવે ચેમડા ઘરશેડી પડે છે ખોમેશ, અને ઘરશેડીમાંથી હું પહેવું સભાવાળો. પણ જ્યાં ઘડી ઘર ધણીની પુણે ના નેઠે તો ઘડી મારા દેવને ઝકોડા મારવાનો ટાઈમ હોય એવું અત્યારે દેહમાં દેરું બોલવા.
લડવાયન લડવી જોણાય, પૂજાયન પૂજીન ભૂવો ધૂણાયન ધૂણી જોણાય. કોક દાડો વખો આવા તો દેરાન રૂંગો આઈ જાય.
એ ભાઈ નારાયણ, ત્રણ ગોમના શ્યામાળે બેઠી છું અને ત્રણ ગોમનો શ્યામાળો નાટું તો મારું નોમ દેરું ના કહેવાય એવું જગતમાં માતા બોલવા આવેલા છે સભાવાળું. અને હું તો હેડતા હાલતાની માતા છું. કોઈ કહેતું હોય કોની છે કોની છે, ના, મારા હમા બે હાથ જોડે ને એનું ટોપું કરીને નાવ નારાયણ દેહમાં દેરું ના કહેવાય એવું તારી જગતમાં.
એ મને બધું મળશે, આવા લડવનારા ફેર મળશે નહીં મારી મોમાયા. આઈ ભાઈ ઓ એ.
મારું નામ શીખોતર છે તે ખમા કહું ખોમી રાખું તો મારું નામ દેહમાં દેરું ના કહેવાય વેળાએ લ્યા. તે આજ તો મારા દેવના જાતરે આયા છો, આજ તો મારા મોઘા મહેમાન થઈને આયેલા છો અને વનવગડા વસે બેઠા છો ને જો વનવગડો ટોઈને જો એક એક ને ઘેર મેલવા ના જાઉં તો મારું નામ પકા માતા બોલું. લો હવ ને મજા.
મારી.